સરગવાનો કહેર વરસી રહ્યો છે હમણાં તો. રોજ રોજ પાંદડા ખરે છે એટલે.
આ ઝાડવામાં ખરે છે, જો ને, વાવ્યા છે એમાંય.
પાનખર ઋતુ હાલે છે.
તઈ કુંડિયામાં.
ઋતુ કઈ પાનખર કહેવાય?
ના રે ના, વસંતમાં પાનખર હોય.
હા, આ તો ખોટા ખરે છે, કંઈક રોગ આવી ગયો છે, માંદા થઈ ગયા છે અને ઇન્ફેક્શન ચિકન ગુનિયાની જેમ કંઈક થયું છે.
અને આને કંઈક વાંધો પડ્યો છે. કોઈ દી નહોતું ખર્યા. આ પછી કોરોના પછી નહોતો ખર્યો, આ ખર્યા જ કરે છે.
હવે હું થયું કંઈ ખબર નથી.
રહે નહીં આ, મને એવું લાગે છે સરખો વિદાય લેવાનો લાગે છે.
અંત સમય આવી ગયો હોય તો કાઢી નાખશું, એ તો જોઈ હવે રે તો બીજું તો શું હોય.
હા,
આવું છે. એમાં પાછા જો બા પાઇપલાઇન વધારે ખેરે છે,
એ પણ ઓમ પાઇપલાઇન વધારે તો ખરી જાય તો ઉપાધિ નહીં એમ.
તોય એ ખૈરા જ રાખે તે પણ એ બધા ઓલા થઈ ગયા, એટલું બધું હલાવો એટલે એ તો પૂરું જ થઈ જવાનું છે ને.
ખાલી આમ હલાવીશ તો ખરે. એ અમથાય ખરવાના છે.
ખેરી નાખો એટલે કામ પતે, જાળવા નહીં હક નહીં લેવા દે.
તમને હક નહીં છે.
તમને શાંતિ થઈને જાળવાનો હક થઈ જતો.
આમ તો જો, આ માથા ઓઢી ખેરવું પડે એવું છે.
તારે આવું જો મીંડા પાંદડા ખેરવા પાઇપ લઈને, ઝાડવાને હક નહીં લેવા દે.
કઈ આમ જોઈજે, એટલું નથી થતું એલી.
જો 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 ખેરો ખેરો, જોયું ને?
આ ઓલી ઈરું છે ને એના હિસાબે કંઈક મને એમ થાય.
ઈરું કેટલાક પાંદડા ખેરવા આવે
ફેરવે નહીં ઈ પછી આમ
એમાં ઝાડવામાં દંશ દઈ દે ને એટલે આવું થઈ જતું હોય.
હા, એવું.
આ અંદરની તકલીફ છે. આમાં ઈરું કાંઈ એટલી બધી ન ખેરે ને એટલું બધું નુકસાન ન કરે.
એમ નહીં, ઓલું ન કે ઓલું કેમ આ હુકાઈ ગયા છે કે અંદરથી તકલીફ છે.
એને અંદરથી અંદરનું ઝેર ચડ્યું છે હરગવાને.
અને ઓલું શું કહેવાય, ઓલું કેમ થાઇરોઇડ જેવું થાય એમાં માણસ હુકાઈ જાય, એમાં આ નહીં કંઈક થાઇરોઇડ થયો લાગે છે.
હા, આને કંઈક થાઇરોઇડ થઈ ગયો લાગે છે, હરગવાને થાઇરોઇડ થઈ ગયો એ છે, અંદરનું ઝેર ચડ્યું છે કંઈક.
ડાયાબિટીસ ને થાઇરોઇડ.
શું છે હવે એ તો રામ જાણે. પણ જો બા હમણાં બધાય ખેરી નાખશે, સાફ કરી નાખશે. થોડો ઘણો વૈધો છે એ ખાલી ખમ, નવા આવે, ખરવાની ચિંતા જ નહીં. પાંદડા હોય તો ખરે ને.
આવ્યા તઈ મસ્ત કેવા સરસ આવી થઈ ગયો તો ભેગું.
હાલો, આ તો આયલું રાખશે હવે.
ઈ આમાં કંઈક છે એટલે, નકર તો કાંઈ અટાણે તો ફૂલ થોડા થોડા આવવા માંડ્યા હોય.
બા રોગ આવી ગયો હોય કંઈક એટલે રોગિષ્ટ થઈ ગયો છે.
દર વખતે દિવાળી પછી તો આપણે ફૂલ હોતે આવી જાય.
ખાઈ બહુ લીધો ને હરગવો, એટલે હવે પછી કે હવે બસ બહુ થઈ ગયું.
આ શેની વાઈસ આવે છે
કોણ જાણે આવે ક્યાંકથી મને.
ડીડીટી જેવી?
આ તારા પપ્પાએ કહ્યું ને કઈ સાચું હોય તો.
હા ના.
આપણે એટલું જ લેણું હોય છે હરગવા એ રે તો પછી બીજું શું, એનું ઋણ ચૂકતે કરી દીધું. એક સિઝનમાં બહુ બધી શીંગું દઈ દીધી તો હવે
થોડુંક આમનું કુંડિયું કરીને વાવવું.
કે નાનામાં શું શીંગું આવશે? ઓલો દંડો ટૂંકો પડતો તો ત્યાં તો મોટો લઈ ભાઈ. આજ ખાલી કરીને દેવાના છે હંસાબેન, એમાં કંઈ વધવા નહીં દે પાંદડા એવું દેખાય છે. બધો ખેરી નાખશે હરગો. ઓહો હો હો. ચલો હવે નાસ્તો કરવા. અરે વાહ, શિવું તો ડાયો ડાયો. હાલ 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 હાલવા માંડ. તું પેલા નાસ્તો તો કરી લે. હા, આજ જવાનું. હા હા, પેલા તું નાસ્તો કરી લે. જોઈ છે બોલ કે નાસ્તો પેલા કરી લેવો છે? પેલા નાસ્તો કરી લે, હાલ પછી. હાલો હાલે, ભેગો લઈ લે, હાલ ભેગો લેતો હાલ. હાલ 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 જલ્દી. હા તો ભલે રહ્યો, હાલ તું આવતો રે જલ્દી જલ્દી. જો તારું પ્લેટફોર્મ રેડી જ છે. હાલ આમ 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 આમ. અરે મોબાઈલ ચાલુ છે તારું, હાલ. કાં કાંઈ નથી આવતી, હાલ થોડુંક ખાઈ લે હાલ. તો તું ક્યારે ખાઈશ? કાં નહીં ખા? તને નથી ભૂખ લાગી? હવે ભાઈ જા ને, હમણાં લાગશે, થોડુંક ખાઈ લે. ભૂખ લાગી જ નથી? કેમ નથી લાગી? હા તો કાંઈ નહીં, તું માર ભેગો બેસ તો ખરા. ને ત્યાં ઓલો મોબાઈલ ચાલુ કર્યો, મોબાઈલ નથી જોવો તારે? હાલ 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 ને. તો હું બધું ખાઈ જાઉં છું હો, માખણ ને ભાખરી. તો હાલ તો નથી આવું કાંઈ નહીં. ચલો અહીંયા એનું રેડી કર્યું છે નાસ્તો, પણ આવ્યો નહીં. હાલ ડાકલો જોવો હોય તો. બપોરના 1:30 વાગે દાદી દીકરીઓ દીકરો મંડી પડ્યા છે મોબાઈલમાં. હે બબલુ, તું શું કરસ? એ ગયો તો સ્કૂલે, ના પાડતો તો પણ પરાયણે મૂકી આવ્યા, રોતા રોતા વયો ગયો. કા ગીતાબેન પાસે ગયો તો ટ્યુશનમાં? હે સરસ. રોતો તો કે એમનેમ ગયો તો? ખોટું બોલમાં, રોતા રોતા ગયો તો પાપા પીક જોવા હે. અને આજ તો બહારનો નજારો જોયા જેવો છે. પથારી બહાર થઈ ગઈ છે, ભર તડકામાં બહાર હોવું હોય તો છૂટ છે એના જેવું છે. બેડ ખોલ્યો ને એમાંથી આટલો સામાન કાઢેલો છે. હજી આ ફરિયામાંય છે. આ તો ઓલાને તડકો આવે, નકર તો અહીંયા ઠેકડા મારવાની મજા આવે એવું. શિવુને કે વેદુને શીખવાડી દે તો મંડે ધડબડાટી બોલાવા. ચાલો ફાઇનલ સાફ સફાઈનું કામકાજ એટલે પહોંચ્યું દિવાળીનું.
ચાલો તો 1:30 વાગ્યાના ધગધગતા તડકામાં તમારું ફરી પાછું સ્વાગત છે. તડકો એવો છે, ગરમી એવી છે, એટલે પાછા વાદળા પકડાઈ ગયા છે. નક્કી નહીં પાછો વરસાદ આવી જાય તો આવી જાય, આવું છે. હમણાં વ્લોગિંગ બહુ એટલું બધું થતું નહોતું, થોડુંક બ્રેકના મૂડમાં હતો, કારણ કે ટાટિયા સાથ દેતા નહોતા ને એટલે. હવે થોડુંક હાવ નહીં પણ એમ કે થોડોક થોડોક ફેર પડી ગયો હે.
હવે હાવ મટી ગયા.
આમ જોવા જઈએ તો હાવ મટી ગયા એને જેવું જ કહેવાય કે પહેલાં જે હાલવામાં તકલીફ પડતી હવે નથી થતી. એટલે થોડું થોડું હવે કન્ટેન્ટ બનાવી બનાવીને નાખ્યા રાખશું, તમને entertainment કરાવતા રહેશું. જો સાફ સફાઈ શું કરવું છે, ઊંધા કરાવો ઊંધા. તડકો તો પણ એમ છે હો, કાંઈ ઘટે નહીં.
એટલે તમે પગ મટી ગયા.
એટલે મટી ગયા, તડકાના મટી ગયા, શેકાઈ જાય ને એટલે. એવું નથી, આ થોડોક ટાઈમ દુખે ને થોડોક ટાઈમ મટી જાય એટલે વાંધો નથી. હવે થોડુંક સરખું છે. ચિકન ગલુડિયા અસર કરી જાય ક્યારેક ક્યારેક. વળી પાછા ચકલી ક્યાંક બોલે છે, હરગવો બિચારો લેવાઈ ગયો હરખાઈનો એના જેવું. સવારે તમને બતાવ્યો તો છતાંય બતાવી દઈ. પાછા પાંદડા જો અત્યારે બપોર થયું તો એટલા ખરી ગયા, સવારનો પથારો સાફ કર્યા પછી. શેર માર્કેટ પૈસા કમાઈ ચૂક્યા છે ને જે લોકો, એના માટે છે. પણ થાય છે એવું કે જે લોકોને પૈસા કમાવવા છે ને એ શેર માર્કેટમાં જાય છે, પરિણામે લોસ કરીને બેસે છે. અને જે લોકો પાસે પૈસા કમાઈ ગયા છે ઘણા બધાને, એને કંઈ ફેર નથી પડતો લોસથી, એવા લોકો શેર માર્કેટમાં ઇન્વેસ્ટ કરીને બેસે ને એ એને પછી ફેર ન પડે, એ પૈસા જાય તોય વાંધો નહીં, એ અંતે કમાઈને બેસે. અને આપણે કમાવા માટે ગયા હોય એટલે તરત એની ઉપર ધ્યાન રાખ્યા રાખીએ એટલે લોસ થઈ જાય. પછી આ ઓલા ગોઠલા જેવું થાય, કેરીનું ગોઠલું વાવ્યું હોય ને હાંજે વાવ્યું હોય ને સવાર સુધીમાં ચેક કર્યા રાખે, ઉગ્યું કે નહીં, ઉગ્યું કે નહીં, એમ ન ઉગે.